ભાદરવી પૂનમના મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે. જો અંબાજી જતા માર્ગ ઉપર ઠેર ઠેર સેવા કેમ્પો ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અગાઉ રાજ્યમાં થયેલ આગ લાગવાના બનાવોને લઈને વહીવટીતંત્ર દ્વારા આ વખતે દરેક કેમ્પને ફાયર સેફ્ટી અને સુરક્ષા સાથે મંજૂરી આપવામાં આવી છે, જેને લઈને અંબાજી માર્ગ ઉપર દાંતા પાસે રપટ નજીક સુરક્ષા અને સલામતી સાથે અંબિકા સેવા કેમ્પને યાત્રિકો માટે ખુલ્લો મુકાયો છે. અંબિકા સેવા કેમ્પ પગપાળા ભક્તોની સેવામાં ખડે પગે ઊભા રહે છે. ભક્તોના આરામ માટે વિસામો, ઠંડુ પાણી, ચા, કોફી તેમજ રજવાડી ખીચડી પીરસવામાં આવે છે. ગાંધીનગરથી પગપાળા આવતા માઈ ભક્તોને જણાવ્યા અનુસાર, અમો અહીંથી પસાર થઈએ છીએ એટલે કે અંબિકા સેવા કેમ્પમાં વિસામો કેમ્પમાં બેસતા હોઈએ છીએ. અહીં તમામ સેફ્ટીની સુવિધાઓ આયોજકો તરફથી ઉપલબ્ધ છે. સેફ્ટી અને સલામતીની તમામ વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી છે. રજવાડી ખીચડી અને રજવાડી ચા અમો પ્રસાદ રૂપે આરોગીએ છીએ, જેનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. અંબાજીના જિલ્લાના ગોધાવી ગામના યુવાનો વર્ષ 2019થી અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે દાંતા રપટ નજીક યાત્રિકો માટે અંબિકા સેવા કેમ્પ ખુલ્લો મૂકીને પગપાળા જતા યાત્રિકોની સેવા કરી રહ્યા છે. આ કેમ્પમાં સેફ્ટી અને સુરક્ષા સાથે દરેક યાત્રિકો ઉપરની સીસીટીવી કેમેરાથી બાજ નજર રાખી રહી છે. કેમ્પમાં આગનો કોઈ બનાવ ન બને તે માટે ફાયર સેફ્ટીની પણ ખાસ તકેદારી રખાઈ છે અને ફાયરિંગની બોટલો સાથે સુરક્ષાના તમામ માપદંડો આ સેવા કેમ્પમાં જોવા મળી રહ્યા છે. કેમ્પમાં સીસીટીવીનો મિની કંટ્રોલ રૂમ બનાવી 24 કલાક કેમ્પમાં દેખરેખ રખાઈ રહી છે.
અંબિકા સેવા કેમ્પ ગોધાવી અમદાવાદથી અમે આ સેવા કેમ્પ 2019થી કરીએ છીએ અને અહીંયા આગળ અમારા સેવા કેમ્પની અંદર અમે પદયાત્રીઓ ભક્તો માટે જે છે મિનરલ ઠંડુ પાણી છે, ચા છે, રજવાડી ખીચડી છે અને જે પ્રમાણે આ પ્રમાણે જે સરકારશ્રીના આદેશ પ્રમાણે જેમ હમણાં વર્તમાન જે ઘટનાઓ જે ઘટી રહી છે તો એને પરિસ્થિતિના ધ્યાનમાં લઈને સરકારશ્રીના આદેશ પ્રમાણે અહીં આગળ જે છે અમે ફાયરને ધ્યાનમાં રાખીને ફાયર એક્સટિંગ્વિશર જે છે અહીં આગળ લગાવ્યા છે ભક્તોની સુરક્ષા માટે. એટલું જ નહીં, અહીં આગળ અમે જે છે ભક્તોની સુરક્ષા માટે અમે જે છે આગળ સીસીટીવી કેમેરા પણ લગાવ્યા છે કે જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના બને તો એને જે છે અમને એના ફૂટેજ મળી શકે અને અમે એને જે છે એ જેટલી બની શકે એટલું જલ્દી જે છે અમે દરેક જે છે એનું સોલ્યુશન લાવી શકીએ અને ભક્તોની સુરક્ષાને લઈને અમે લોકો સજાગ છીએ અને અહીં આગળ આવનારા દરેક ભક્તો માટે અમે અવિરત આ રીતે 24 કલાક ખડે પગે અમે એમની સેવા માટે અહીંયા તત્પર છીએ અને અમને માં ભગવતી આ જ રીતે પદયાત્રી લોકોની જે છે અમને સેવા કરાતા રહે એવી માં ભગવતી અંબાને ચરણોમાં પ્રાર્થના. જય અંબે. પ્રદીપસિંહ વાઘેલા.